મારા એક રિપોર્ટર રાજકોટમાં છે, એમની પાસેથી પણ અત્યારે જાણીશ, કેમ કે મેં છેલ્લે જ્યારે સમજવાની કોશિશ કરી કે જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે મને કહ્યું કોઈએ કે ચોવીસ લોકોના મૃત્યુ આંકના સમાચાર છે, હજુ ઘણું બધું છે, કન્ફર્મ નથી થયું. છેલ્લી શું પરિસ્થિતિ છે ભાવિક?
બેન, બહુ દુઃખદ પરિસ્થિતિ છે. હું આ એક દ્રશ્ય આપને હું બતાવવાના પ્રયત્ન કરું. આ આ દ્રશ્યો જુઓ તમે કે આમાંથી બાળકોને જે પ્રમાણે બહાર કાઢ્યા હશે ને ત્યારે એ એ પચીસ ડેડ બોડી, અત્યારે પચીસ નો આંકડો સામે આવ્યો છે બેન. પચીસ ડેડ બોડી બહાર કાઢવામાં આવી છે. બાર જેટલા બાળકો જે છે તેમને બહાર કાઢવામાં આવ્યા છે. નાના નાના ભૂલકા જ્યારે શનિ રવિની રજા માણવા માટે જો અહીંયા આવ્યા હોય તો એને નથી ખબર કે આજે મારા જિંદગીનો છેલ્લો દિવસ હશે. અને તંત્ર સાથે અમને જે વાત વાતચીત કરવાનો પ્રયાસ કર્યો તો કહી રહ્યું છે કે અમે કામગીરી કરી રહ્યા છે. અહીંયા પાર્ટ ટુ છે ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. હજી કેટલી ડેડ બોડીઝ અંદરથી નીકળે હજી કોઈને નથી ખબર બેન. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ઘણા બધા લોકો છે, જે ફાયર બ્રિગેડનો કાફલો છે તે પણ અત્યારે અહીં પહોંચ્યો છે, પોલીસ પ્રશાસન છે તે પણ પહોંચ્યો છે. અને બેન, બીજી વાત એ કરવામાં આવે તો ફાયર સેફટીના જે સાધનો છે એ તમને હું ખાસ પહેલા તો બતાવવા માંગુ છું કે ફાયર સેફટીના જે સાધનો હતા ને એ તમને પહેલા બતાવું કે એમની હાલત શું છે અત્યારે બેન. અહીંયા લાઈટ લાવજો ને, લાઈટ લાઈટ લાવો ને ફટાફટ
આખો ગેમ ઝોન પતરાનો હતો, કોઈ સેફટી નહોતી એવું એક પરિવારના લોકો મને ફોટો મોકલી રહ્યા છે.
બેન.
લોકો ત્યાંથી
બેન, આ આ આ જુઓ, ફાયર સેફટીના દ્રશ્યો જુઓ. આ પેટી પેક ફાયર બ્રિગેડના દ્રશ્યો છે. અહીંયા આ આ આ કનેક્શન નથી દેવામાં આવ્યા બેન હજુ. અને જો કદાચ આ કનેક્શન દેવાઈ ગયા હોત ને તો એટલી આગ વિકરાળ સ્વરૂપ ના દેત બેન. એટલા જે જીવ ગુંજાયા છે ને એ કદાચ નાના નાના ભૂલકાઓ હતા ને એ ભૂલકાઓ કદાચ આજે મોતને ના ભેટ્યા હોત. તંત્રની બેદરકારી છે, આમાં ઘણું બધું સામે આવી રહ્યું છે. હજુ પણ તપાસ એજન્સી છે તે પણ તપાસ કરી રહી છે, ફાયર બ્રિગેડના જે જવાનો છે તે પણ તપાસ કરી રહ્યા છે. આની પાછળ જે કોઈ પણ હોય તેને આકરામાં આકરી સજા આપવાની માંગ કરી રહ્યા છે. પણ આગળ શું થાય છે પછી મોરબીવાળી ઘટનાની જેમ આપણે કહી શકીએ કે ભૂલી જવાનું, મહિનો દિવસ ચલાવવાનું, બે મહિના ચલાવવાનું, પછી શું? પછી તો એ પરિવારના સભ્યો એ પરિવારના સભ્યો કદાચ જાણતા હશે, પણ પછી બીજાને શું? તંત્ર કહેશે કે અમે તો સજા આપશું એને, પણ શું સજા? ખાક સજા મળશે. જોઈએ છે કે બધા જેલની બહાર નીકળી જાય છે, પૈસા ફેંકો ને તમાશા દેખો. ગમે ત્યાં આપણે જોઈએ છે આ ફાયર સેફટીના આ આ આ એમને પડ્યું છે. જો કદાચ આ સીધું હોત ને, આ આ કમ્પ્લીટ તૈયાર હોત ને તો આગ લાગી બેન. બીજી વાત, ગઈકાલે નાની શોર્ટ સર્કિટ લાગી હતી. એ જો નાની શોર્ટ સર્કિટ લાગી છતાં પણ કોઈ પણ પ્રકારનું કામ કરવામાં નથી આવ્યું કે કોઈ પણ પ્રકારની એ ગંભીર બેદરકારી હતી કે ગઈકાલે શોર્ટ સર્કિટ લાગી હતી તો કોઈ ધ્યાન જ ના દીધું કે શોર્ટ સર્કિટ છે ને નાનું હતું એ બધું ઢાંકી દીધું. પણ એ શોર્ટ સર્કિટ કદાચ મોટું કારણ મોટું કારણ બની શકે. એ આજે આ દ્રશ્યો જોયા છે બેન અમે, અને નજરે આંખે જોયું છે, લોકોને કૂદતા જોયા છે. દિવાલો જીવ જીવ પોતાનો બચાવતા બચાવવા માટે લોકો જે છે તે અત્યારે દિવાલો કૂદી કૂદીને દોડી રહ્યા હતા. અને જે પ્રત્યક્ષદર્શી છે, જે લોકો હતા તેમની વાત સાંભળી તો અમારું હૃદય કંપી ઉઠ્યું છે બેન. ખાસ કરીને નાના નાના ભૂલકાઓ અહીંયા હતા, એ એમને એમની એમની સામે અમે જોયું તો અમારાથી જોવાયું નહીં બેન. અહીંયા એકસો આઠ ની અંદર જયારે ડેડ બોડીઝ કાઢવામાં આવતી હતી ત્યારે અમારું હૃદય કંપતું હતું બેન કે આ આ નાના નાના ભૂલકાનો શું ભાવ શું ભૂલ હશે બેન. બીજું તો મારી પાસે કોઈ શબ્દ નથી અત્યારે આ લોકો માટે કઈ કહેવાનું, પરંતુ એટલું ખાસ કહીશ કે આની પાછળ જે પણ જવાબદાર છે એની સામે કાયદાકીય પગલાં લેવા જોઈએ, એની સામે તપાસ થવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આપણે તો ખાલી બોલીશું, પણ જો આની પર કાર્યવાહી થાય અને કદાચ એ લોકો જે મોતને ભેટ્યા છે એ લોકોને કદાચ આત્માને શાંતિ મળે એવું આપણે ભગવાનને પ્રાર્થના કરી શકીએ બેન.
કયા વિસ્તારના લોકો હતા? મેં જ્યાં સુધી સાંભળ્યું રાજકોટના ગોંડલની આજુબાજુના લોકો સૌથી વધારે આવ્યા હતા.
બેન, એક પરિવાર હતો, જે મોટો પરિવાર હતો, જે ગોંડલની આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર હતું ત્યાંથી ફરવા માટે આવ્યું હતું. લગભગ પાંચેક જેટલા નાના નાના બાળકો સાથે અહીંયા ફરવા આવ્યા હતા. શનિ રવિની મજા માણવા માટે રાજકોટ પહોંચ્યા હતા, પણ એને એ નથી ખબર કે અમારા બાળકો માટે આજે આ શનિવાર છે ને એ કદાચ છેલ્લો શનિવાર હોઈ શકે. એ પરિવાર આ કદાચ આ શનિવાર આવશે ને તો પણ યાદ કરશે કે આ શનિવારે શું ઘટના બની હતી બેન. અને રાજકોટના જે રૂરલ વિસ્તાર છે, રાજકોટનો જે સિટી વિસ્તાર છે, કારણ કે ગેમ ઝોન હતું, શનિ રવિ હતો, લોકો ઘણા બધા આવતા હતા. નાનું ગેમ ઝોન નથી, બહુ મોટું ગેમ ઝોન હતું, એટલે કે પબ્લિક અંદર હતી. પણ બીજી વાત એ પણ સામે આવી છે કે જે અંદર ટીઆરપી મોલના જે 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 કહી શકાય કે માણસો હતા એમાંથી પાંચ જ જેટલા માણસો છે એ બહાર આવી શક્યા હતા, બાકી કોઈ બહાર નથી આવી શક્યું. જ્યારે આગ વિકરાળ સ્વરૂપ લીધી ત્યારે લોકો અંદર ભૂંજાઈ રહ્યા હતા, કોઈ બચાવવા માટે નહોતું આવતું. લોકો સાથે વાત કરી તો બેન એણે કીધું કે ચાલીસ મિનિટ થઈ ગઈ છતાં પણ ફાયર બ્રિગેડનો કાફલો નહોતો આવ્યો. એ જો કદાચ કદાચ વહેલો પહોંચ્યો હોત, તંત્ર જો કદાચ વહેલું કામે લાગ્યું હોત તો કદાચ કોકની જિંદગી બચી ગઈ હોત. પણ આજે પચીસ પચીસ લોકોના જીવ ગયા છે છતાં પણ કહી શકીએ ને કે તંત્રના પેટનું પાણી નથી હલતું, કોઈ જવાબ દેવા તૈયાર નથી બેન. બધાને પૂછી પૂછીને થાક્યા છે, શું છે શું નહીં, અંદરની હાલત કેવી છે. અમે કરીએ છે કામ, અમે કરીએ છે કામ, કામગીરી કરી રહ્યા છે, પણ કેવી કામગીરી? અત્યારે જુઓ અહીંયા દ્રશ્યો બતાવું, બધું સાફ સફાઈ અત્યારે આ બધું બહાર કાઢી રહ્યા છે. પણ આગ એટલી વિકરાળ હતી બેન કે જે લોકોએ નજરે પ્રત્યેક દર્શે જોયું છે ને એ લોકોને એ લોકોએ કીધું છે કે અમે જે નજરે આંખે જોયું છે અમને ખબર છે. લોકો કૂદી કૂદીને દિવાલો કૂદીને બહાર આવતા હતા, એમનો જીવ એટલો વાલો હશે. અંદર જે વાલ સોયા દીકરા, નાના નાની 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 દીકરીઓ, એમના મા બાપ, માતા પિતા, કોઈ પણ જે એટલા અંદર હશે એ લોકોનો જીવ ગયો હશે તો કેવો એમના પરિવારને અરેરાટી અત્યારે વ્યાપી ગઈ હશે બેન. હોસ્પિટલ અમે જવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યાં કદાચ એ ડેડ બોડી જોઈને અમારું તો હૃદય કંપી ઉઠશે. પણ આજની આ બીજી ઘટના હું કહું મોરબી પછીની બેન, કે મોરબી પછીની આ બીજી ઘટના છે કે જેમાં હૃદય દ્રાવક એ આ કહી શકાય ને કે હૃદય છે જે કંપી ઉઠે એવી ઘટના બની છે બેન. એટલે કે આ ઘટનાને સાખી ના લેવાય, કડકમાં કડક કાર્યવાહી થાય એવી આપણે અપીલ કરીએ છીએ બેન.
યુવરાજસિંહ સોલંકી આ ટીઆરપી ગેમ ઝોનના જે માલિક હતા એની ધરપકડ અત્યારે કરી લેવામાં આવી છે, પોલીસ એને લઈ ગઈ છે. રાજકોટ પોલીસ કમિશનરે આદેશ આપ્યો છે, બાકીના બધા ગેમ ઝોનમાં તપાસ શરૂ થઈ ગઈ છે. ભાવિક, તમે તો રાજકોટમાં ખાસા વર્ષો રહ્યા છો, એટલે આટલું બધું ભયાનક બેદરકારીથી બધું ચાલે જાય અને છતાંય બધી પરમિશનો મળી જાય, તો શું લાગે છે અધિકારીઓ રૂપિયા નહીં ખાધા હોય આમાં?
બેન, આપણે હમણાં જે અહેવાલ એક પ્રસિદ્ધ કર્યો હતો, પૂનાવાળો પૈસા દીધા ને સત્તર વર્ષનો બાળક જો કદાચ જે એક્સિડન્ટમાંથી છૂટી જતો હોય તો પૈસા ફેંક તમાશા દેખ એવો માહોલ છે. આ ઘટનાને પણ શું કરવાની? પંદર દિવસ કે વીસ દિવસ, મહિનો દિવસની અંદર આ ઘટનામાં શું થશે? આરોપીને પકડશે, પોલીસ સ્ટેશને લઈ જશે, રિમાન્ડ મંજૂર થશે, પેલું થશે, ફલાણું થશે, અને પછી આરોપીને રિમાન્ડ મંજૂર કરીને એને છૂટા કરી દેશે. પણ આમાં કઈ નહીં થાય, કારણ કે આરોપી ફરાર હતો, માલિક ફરાર હતો, એમને પોલીસે ધરપકડ કરી લીધી. સારી વાત છે કે તાત્કાલિક એમની ધરપકડ કરી લીધી છે, પણ હવે આગળ શું, આગળ શું કાર્યવાહી કરે? હવે એમની ધરપકડ કરી છે તો શું અહીંયા જે એમના દીકરા, નાની નાની દીકરીઓ જે મોતને ભેટી છે, તો શું એમને પાછી મળશે? તંત્ર એમને કહેશે, સરકાર એમ કહેશે અમે એક એક લાખ રૂપિયા, બે બે લાખ રૂપિયાની સહાય કરશું, તો એ સહાયથી શું એમના દીકરા દીકરીઓ પાછા એમને મળશે? સાહેબ, એક એક બે બે લાખ રૂપિયા નહીં, પણ તમે જો કદાચ આ તસ્તી લીધી હોત જોવાની તો આજે આ ઘટના ન બની હોત, આ ઘટના ન બની હોત બેન.
ભાવિક, તમે જોડાયેલા રહો હજી એક મિનિટ, મને ત્યાંથી ગ્રાઉન્ડ રિપોર્ટ આપતા રહેજો. અને પત્રકારને ઇમોશનલ થવું ન પાલવે એવું હું તો એટલીસ્ટ નથી શીખવતી અમારી ઓફિસમાં કોઈને. પત્રકાર પણ માણસ છે ને, એટલે જ એને સંવેદના હોય જ, અને એટલે જો એને ખરાબ લાગે છે, જો એ રડે છે, તો એ બધું જ ઓકે છે, કશો વાંધો નહીં. કેમ કે જેની અંદર સંવેદના હોવી જોઈએ એની અંદર નથી, એ તો મરી પરવારી છે, એ લોકો તો ભયાનક પરિસ્થિતિમાં છે.